તો હલો ફ્રેન્ડ્સ, આજે આખા વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીએ અને ઉપવાસ માટે એક વાડકીથી sabudana papad બનાવી અને આટલા બધા sabudana papad બનાવી અને તૈયાર કરીશું અને બિલકુલ સહેલી રીત તમારી સાથે હું શેર કરીશ. અને જે તમે બિલકુલ પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમે પરફેક્ટ બનાવીને તૈયાર કરશો. તો અહીંયા મેં એક વાડકો સાબુદાણા લઈ લીધા છે અને વજનમાં તમે જુઓ તો તે 250 ગ્રામ છે. અને તેને મોટા વાસણમાં લઈ લઈએ અને 3 વાડકા જેટલું પાણી, જે વાડકાથી આપણે સાબુદાણા માપ્યા અને તે જ વાડકો લઈ અને 3 વાડકા પાણી રેડી અને તેને 6 કલાક માટે કો તો તમે આખી રાત માટે તેને પલાળીને રાખી શકો છો. મેં આખી રાત માટે સાબુદાણાને પલાળીને રાખ્યા હતા અને બીજે દિવસ સવારે આપણે તેનું ખીરું બનાવીશું સાબુદાણા પાપડી બનાવવા માટે. તો જો સવાર થઈ ગઈ અને સરસ રીતે આપણે સાબુદાણા ચેક કરીએ ને તો દબાઈ જાય છે. હવે આપણે તેને આગળનું પ્રોસેસ, એટલે કે જે પાણી રેડ્યું હતું ને તે પાણીને મેં બધું કાઢી લીધું અને ત્યાર પછી આપણે તેને જે વાસણમાં આપણે ખીરું તૈયાર કરવાનું છે ને તે જ લઈ લેવાનું અને તેની સાથે જે વાડકાથી આપણે માપ લીધું ને તે જ વાડકાથી આપણે 6 વાડકા પાણી રેડી દેવાનું, એટલે કે 6 ઘણું પાણી લેવાનું છે. સાબુદાણાથી 6 ઘણું પાણી આપણે લેવાનું છે. આ વાડકાના માપથી આપણે સાબુદાણા લીધા અને તે જ વાડકાના માપથી આપણે 6 વાડકા પાણી રેડી લીધું અને ખીરાને મેં ગેસ ઉપર લઈ લીધું અને જેમ જેમ જો તે સાબુદાણા બફાતા જશે ને તેમ તેમ તે ઉપર આવતા ગયા. તમે જોયું, જો અહીંયા પણ દેખાય છે. અને તેને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે કે જે રીતે તળિયે ચોંટી ના જાય. તો જો સરસ રીતે બધા સાબુદાણા આ રીતે ઉપર આવી ગયા છે, એટલે એનો મતલબ એવો થાય કે આપણા સાબુદાણા સરસ રીતે કૂક થઈ ગયા છે. જો અને આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ જશે સાબુદાણા, એટલે આપણું ખીરું બની અને તૈયાર થઈ ગયું છે. જો બિલકુલ સહેલી રીત છે ને, કશું અઘરું નથી, માપ સહેલું છે અને સાબુદાણા આ રીતે ઉપર દેખાવા લાગે ને એટલે આપણું બેટર તૈયાર થઈ ગયું છે પાપડી માટેનું. તો હવે તેને ઠંડુ થવા દેવાનું છે. જો નજીકથી પણ બતાવું તમને, તો જો ઠંડુ થયા પછી આ રીતનું બિલકુલ ટ્રાન્સપરન્ટ દેખાય છે બેટર.
sabudana papad બનાવવા માટેનું બેટર. તો હવે તેની અંદર મેં બ્લેન્ડર ફેરવું છું. બ્લેન્ડરથી આપણે સરસ રીતે તેને પીસી લેવાનું છે, એટલે એક સરખું જેવી આપણે ચોખાની પાપડી બનાવતા હોય છે ને તેવું એક સરખું બેટર બની અને તૈયાર થઈ જશે. સાબુદાણા બધા અંદર મિક્સ થઈ જશે અને આ રીતનું થીક બેટર તૈયાર થઈ જશે પાપડી માટેનું. જો કેટલું થીક બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેની અંદર આ સમયે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મેં મીઠું લીધું છે, તમારે તમારા સ્વાદ પ્રમાણે લેવાનું, અને થોડું જીરું લીધું છે. બંને વસ્તુને મિક્સ કરી દેવાની. અહીંયા જો તમારે મરી પાવડર ઉમેરવાનો હોય ને તો મરી પાવડર ઉમેરી શકો છો અને આદુ અને મરચાંને પણ પીસી અને તેની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. પણ ઉપવાસમાં ઘણા લોકો આદુ નથી ખાતા, એટલા માટે મેં એડ નથી કર્યું. તો અહીંયા આપણે ધાબે આવી ગયા છે બાલ્કનીમાં. અહીંયા તાપ થોડો અડધા દિવસ સુધી તાપ રહે છે અને પછી જતો રહે છે, તો આપણે અહીંયા જ પાડી દઈશું. નીચે મેં પ્લાસ્ટિક પાથરી દીધું છે અને આ રીતે એક ચમચો લઈ અને ગોલ રાઉન્ડ થોડું આપણે પાડી દેવાનું, થોડું જાડું રાખવાનું છે. અને બીજું કે જો તમારે બહારના જેવી એક સરખી જોઈતી હોય ને તો તમારે બંગડી લઈ લેવાની. એનાથી આપણે બંગડી મૂકી અને વચ્ચે બેટર પોર કરવાનું, એટલે એક સરખી જ બહારના જેવી શેપ બની અને તૈયાર થશે. તે રીતે હું બધા જ sabudana papad બનાવી અને તૈયાર કરી લઉં છું. અને જો બધા sabudana papad આપણે બનાવી દીધા છે અને એક દિવસમાં નહીં સુકાય. અહીંયા મેં તમને કીધું તેવું કે અડધો દિવસ તાપ રહે છે અને પછી જતો રહે છે, તો મેં 2 દિવસ રાખ્યું હતું. ત્યાર પછી જો આપણે તેને છે ને આરામથી આ રીતે ઉખેડી લેવાની, એટલે સરસ રીતે ઉખડી જશે. જો સાબુદાણા ખીચું પાપડ કે sabudana papad ઉપવાસ વ્રત માટે કે બચ્ચાઓને વેકેશનમાં બાળકોને તળીને પણ તમે આપી શકો છો. તો સાબુદાણા પાપડની રેસીપી જો તમને ગમે ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો એક વાડકા સાબુદાણાથી આટલા બધા sabudana papad બની અને તૈયાર થઈ ગયા છે ને આખું વર્ષ માટે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. એરટાઈટ ડબ્બામાં ભરી અને તેને સ્ટોર કરવાના છે. જો અને તમને તળીને પણ હું બતાવું છું. તળવા માટે આપણે રેગ્યુલર જે રીતે તળતા હોય છે તે જ રીતે મેં તળી લીધા છે.
અને હું આગળ ચોખાના લોટની વડીની રેસીપી શેર કરવાની છું, તો તમે તે પણ જરૂરથી જોજો. તો thank you for watching video જોવા બદલ. અને જો તમને તોડી.